આજે આપણે બનાવવાના છે હેલ્ધી, ટેસ્ટી, પોચો અને એકદમ છૂટો ઉપમા. તો વિડીયોને પૂરો જોજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
ઉપમા બનાવવા માટે મેં અહીં એક વાટકી સોજી લીધી છે. તો સોજી આપણે આવી મોટી જ સોજી લેવાની છે, નાની સોજી નથી લેવાની. તો હવે આપણે તેને એક પેનમાં લઈ લઈશું. તો પેનમાં પહેલાં એક ચમચી ઘી નાખીશું અને હવે તેમાં સોજી એડ કરી લઈએ. સોજીને આપણે એકદમ ધીમા ગેસ પર જ શેકવાની છે, તો તેને સતત હલાવતા રહી શેકી લઈશું. તો સોજીમાં પહેલાં તો એક ચમચી આપણે જીરું એડ કરી લઈએ. જીરુંને શેકી અને નાખવાથી તેનો ટેસ્ટ પણ બહુ જ મસ્ત આવે છે ઉપમામાં. તો બસ આ રીતે તેને સતત હલાવતા રહીશું અને ધીમા ગેસ પર શેકી લઈશું. આપણે સોજીને ખાલી શેકવાની જ છે, તેનો કલર ચેન્જ નથી થવા દેવાનો. તો હવે આપણી સોજી અને જીરું બંને સરસ શેકાઈ ગયા છે. જીરુંની પણ સરસ સ્મેલ આવી રહી છે શેકાવાની. તો હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી દઈશું અને પેનને નીચે ઉતારી લઈશું. અને હવે એક કઢાઈ મૂકી દઈએ ગેસ પર. તેમાં નાની ત્રણ ચમચી જેટલું ઘી લઈશું. તો આ ચમચી મોટી છે તો દોઢ ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે તેમાં ત્રણ ચમચી જેટલા સિંગદાણા એડ કરીશું, ત્રણ ચમચી જેટલી ચણાની દાળ એડ કરીશું અને ત્રણ ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું. તો દાળ ચણાની અને અડદની જે આપણે એડ કરી છે એનો ટેસ્ટ અને ફ્લેવર જ્યારે આપણે ઉપમા ખાઈશું ત્યારે મસ્ત આવશે. તો બંને વસ્તુ અને સિંગદાણા ત્રણેયને આપણે થોડું સાંતળી લઈશું. હવે તેમાં એક નંગ સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળીનું કટિંગ પણ આપણે આ રીતે મીડિયમ સાઇઝનું જ કરીશું, ન બહુ ઝીણું અને ન બહુ મોટું. અને તેને પણ થોડીવાર સાંતળી લઈશું. તો ડુંગળી પણ હવે સારી રીતે સતળાઈ ગઈ છે. તો આપણે તેમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો છીણી લઈએ.
અને તેને પણ સારી રીતે સતળાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ડુંગળી પણ આપણી સારી રીતે સતળાઈ ગઈ છે. તો થોડા મીઠા લીમડાના પાના, મરચાં, લાલ મરચું મેં એક લીધું છે અને ગાજર ઝીણા સમારેલા એડ કરી લઈશું અને હવે તેને પણ સારી રીતે સાંતળી લઈશું. તો હવે આ બધા શાકભાજી થોડા સતળાઈ ગયા છે, તો મેં અહીં વટાણાને અધકચરા બાફીને રાખ્યા છે, તો તે એડ કરી લઈએ. તો વટાણાને અધકચરા એટલા માટે બાફ્યા છે કે આપણે હવે તેને બહુ વાર બફાવા નથી દેવાનું. તો વટાણા કાચા ના રહે એટલે અધકચરા બાફી લીધા છે. હવે આપણે જે માપથી સોજી લીધી છે તે જ માપથી ત્રણ વાટકી પાણી લઈશું, એટલે કે એક ભાગની સોજી અને બીજા ત્રણ ભાગનું પાણી લઈશું. અને હવે તેને બરોબર હલાવી લઈએ. તેમાં એક ચમચી મીઠું એડ કરી લઈએ. તો મીઠું અહીં તમારે તમારા સ્વાદ અનુસાર જ એડ કરવાનું છે. હવે કઢાઈને થોડીવાર ઢાંકી અને પાણીને ઉકળવા દઈશું. તો પાણી આપણું ઉકળવા લાગ્યું છે. આપણે બહુ તેને ઉકળવા નથી દેવાનું, વધારેમાં વધારે બેથી ત્રણ મિનિટ માટે જ ઉકળવા દેવાનું છે. હવે આપણે આમાં સોજી એડ કરી લઈશું. તો સતત ચમચા વડે હલાવતા રહી સોજી મિક્સ કરી લઈશું, જેથી કરીને લમ્સ ના પડે. તો સોજી નાખતાની સાથે જ આપણી ફૂલવા લાગી છે. સોજીને પણ આપણે પહેલેથી જ શેકી લીધી છે, એટલે હવે તેને પણ બહુ વાર આપણે ચડવા નથી દેવાની. તો પહેલાં તો તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે તેને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈશું ખાલી. તો હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો આપણી ઉપમા એકદમ સેટ થઈ ગઈ છે, પણ હજુ આપણે તેમાં મસાલા કરવાના બાકી છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત સેટ થઈ ગઈ છે આપણી ઉપમા. તો હવે તેમાં એક લીંબુનો રસ એડ કરી લઈએ અને એક ચમચી ઘી એડ કરી લઈએ. તો પાછળથી આ રીતે ઘી એડ કરવાથી એની સ્મેલ પણ બહુ જ સરસ આવે છે. અને હવે તેને પહેલાં તો સારી રીતે હલાવી લઈશું.
અને હવે ગેસના ફ્લોને બંધ કરી તેને ઢાંકી અને એકથી બે મિનિટ માટે સીજવા દઈશું. તો હવે ઉપમા આપણી એકદમ રેડી છે. તમે જોઈ શકો છો, ઉપમા આપણી એકદમ પોચી બની છે અને વેજીટેબલથી ભરપૂર આ ઉપમા આપણી એકદમ હેલ્ધી છે. તો ઉપર તેના થોડા ધાણા ભભરાવી લઈશું અને તેને હલાવીને મિક્સ કરી લઈશું. તો ઉપમા હવે આપણી ખાવા માટે રેડી છે. તો આપણે તેને હોટલમાં જે રીતે સર્વ કરવામાં આવે છે તે રીતે સર્વ કરીશું. તો પહેલાં તો ઉપમાને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને બાઉલને ભર્યા પછી હવે તેને ઉપરથી થોડું પ્રેસ કરી લઈએ. હવે તેને આપણે પ્લેટની મદદથી પલટાવી લઈશું. તો રેડી છે આ આપણી ઉપમા, જે એકદમ મોલ્ડ બી થઈ જાય છે અને આ રીતે ચમચી વડે છૂટી પાડતા એકદમ છૂટી પણ થઈ જશે. તો બની છે ને આપણી ઉપમા એકદમ પરફેક્ટ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.